યેલો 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 અહીંયા યેલો.
પણ અમારી વાડીમાં છે એવી દૂધી તો કોઈ દી નહીં જોઈ હોય. તો તમને બધાને બતાવું દૂધી. મયુરને મેઘ મુબારક.
1 2 3.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે બી આવશે આપણે વાડીએ. વાડીએ તો આપણે બહુ આંટા માર્યા છે અને પાણી બાણી વાળ્યું છે. તો હવે આજે વાડીએ કાંઈ કામ છે નહીં, તો આજે આપણે સીતાફળમાં આંટો મારવાનો છે. ઘણા ટાઈમથી સીતાફળ આવ્યા છે તો આપણે આંટો મારવાનો છે, કારણ કે પાક્યા કે કાસા છે. એમ પાક્યા હોય તો પછી ઉપાડી જ લેવાના હોય ને. તો જો હું જ સીતાફળ અહીંયા પકી ગઈ છું ને સીતાફળ દેખાય તો છે ઘણા, પણ હવે પાકલ હોય કે કાસા હોય કઈ ખબર નહીં હોય. ઓહો, છે બહુ મોટા મોટા, પણ હજી આંખી ઉઘડી છે, કાંઈ પાકી તો નથી ગયા, ખાલી આંખી જ ઉઘડી છે. અને જો ભાગમાં હોય તો હજી એકાદો આટો મારું ચડી જાય. તો આ સીતાફળ એ ઊભી ને ત્યાં આમ સીતાફળના પાંદડાની ને સીતાફળની એવી સુગંધ આવે ને ત્યાં આપણને એમ થાય વાહ હે, એવી મસ્ત ખુશ્બુ આવે.
તો આપણે છે ને આયુષભાઈને તો છે ને દક્ષાને હોપી દીધા છે ને હું કહું તારું સીતાફળ ગોતું કામ નહીં, હું કહું હું ગોતું જોઈએ હમણાં મારા લખ હારા છે, કેમ કે જડી જ જાય પાકલ એકાદું. તો આપણે બીજી સીતાફળી આવી આવ્યા છે. જુઓ ને આ સીતાફળી કેટલી ઊંચી છે. હવે અહીંયા અહીંથી દેખાય ને માથે હારા હોય પાકી ગયેલું તો ગોતવાનું છે, નકર તો પછી ઉપર માથે ચડવું કેમ, પ્રોબ્લેમ એ જ છે મોટો. આમાં લાગે છે એકાદું જો ચડી જાય ને તો હું ચડું છું માથે, જો ચડે તો. પણ માથે ચડવામાં મારું બીક બહુ લાગે, રિસ્ક છે તો રિસ્ક છે એવું કામ છે. તો એ ટ્રાયમાં પણ આમાં ચડાવવું કેમ જોવા પાછું. સારું હાલો ને તો હું ટ્રાય મારું ચડાય તો. તો આપણે તો કાંઈ સીતાફળી માથે ચડી ન શક્યા, કેમ કે આમાં છે ને લહેરી જ જાય છે. પગ અહીંયા મેકું ને આમાં તે પગ છે ને આમાં રહેતો નથી, લહેરી જવાય છે. સીતાફળ ઉપર જવો તો ખરા કેવા મસ્ત મજાના આવ્યા છે. પણ આ અફસોસ એ વાતનો છે કાંઈ માથે ચડાતું નથી. હું તો કાંઈ સડી ન શક્યો, તું સડી જાય ને માથે લે ને.
નાય હો, મારે હું પગ ભાંગવા, તમે ભાંગો.
અરે કાંઈ ન થાય, હું અહીં કેવો વાહ ઊભો, કાંઈ ન થાય.
ના ના, અમારે એવા ધંધા જ ના કરવાના.
અરે અરે લે ને, પણ સડ તો ખરા, હું અહીં કેવો તારો સાથીદાર છું.
પણ ના રે ના, આમ જો કેવો મસ્ત વાદળા છે, જો ખરું.
આજનો વ્યૂ તમને આમ જોવો કેવો લાગે જોવો, સરસ.
કેમ તમને ભૂલવાડ દીધા ને?
હવે એ પાગલ, લે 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 લે, સોરી સોરી.
કને પાગલ કયો છો?
આ તો પછી બહુ હવા નહીં કરવાની હોય ને. આ તો ઘણા વિડીયોમાં એમ બધા માણસો કમેન્ટ કરે છે કે તમારા વાઈફ તમને મારે ને આમ ને તેમ ને બધા. એ તો હું છે ને ખાલી એ અમારો બંનેનો પ્રેમ છે, બાકી એ હા મસ્તી કહેવાય, બાકી એ કાંઈ એવું કાંઈ છે નહીં.
મસ્તી કહેવાય, મસ્તી.
હું એને એક ડારો દઉં ને તે એ છે ને તમે સમજી જાય કાં.
હા,
હા એમ. આ તો પછી શું છે, મોજ મજાક થોડી ઘણી હોય વિડીયોમાં તો તમને મજા આવે ને અમને મજા આવે.
અમાર વાડીનો અમાર વાડીનો અમાર વાડીનો ગાર્ડન જો.
હા
હાલો હાલો, આવો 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 બધા આવો.
તો દેખાડે છે એમ ને.
હા હા, તમારી વાડીનું ગાર્ડન એક જ નંબર.
વાહ, ગાર્ડન નથી, ખડ છે. હું કાંઈક કામ ધંધો કરો, કેટલું ખડ થઈ ગયું જુઓ.
બસ હા, ઈ ખડ હું લેવા થયું ને નથી કેવું મારે.
અને આ ખડ છે ને એ ત્યાંથી એક ખેંચાય નહીં, બોલ, એક ન ખેંચાય બોલ. એ એટલે એ ખેંચશે કે શું? વાહ વાહ બોડી બિલ્ડર વાહ. અમે જે શેડે હાલ્યા જાય ને એ વાડીનો વ્યૂ છે ને તમને ક્યારેય નથી બતાવ્યો. આ એનો લુક પાછો અલગ છે હો, જો કેવું છે, એકદમ લીલોતરી ને આમ મજા જ આવ્યા કરે. તો અમે બંને છે ને હાલ્યા જઈએ છીએ અને દક્ષ આગળ હાલી જાય જો ઓલા પણ. તો મારે છે ને હમણાં પાછળથી જઈને એમ કેવું છે, એરું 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 એનું હું રિએક્શન આવે તમને બતાવું. એરું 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 અહીંયા એરું એરું થયું.
પછી જાવ ને હવે,
અહીંયા એરું હતો, હવે આમ જો આમથી આની અંદર અંદર ગળી ગયો. અહીંયા મોટો જબ્બર કારો મૂસે વાળો એરું હતો.
પછી જાવ ને ખોટું બોલો તો અમે પપ્પાની બેઠા નહીં આ બાજુ જોવે છે.
તને બીક લાગી હતી? હે, બીક લાગી?
બીક લાગે જ તને.
હા, તો તને બીવરાવા હાટુ તો પ્રેન્ક કર્યો હતો, પ્રેન્ક પ્રેન્ક
હવે તમને તો બીજું કઈ આવડતું જ નથી. જાવ ને.
પ્રેન્ક કરવા જોઈએ.
એ એક વાત કહું, આમ જાવ પાલીતાણા ડુંગરસિંહ વાદળા આમ કેવા હાવ બેહી ગયા છે, કેવું લાગે છે?
નથી બતાવવું.
તો તમને બતાવો કાંઈ નહીં, મારા સબસ્ક્રાઈબર ને બતાવી દઉં કેવું સરસ લાગે.
અરે વાહ, જવા તો ખરા કેવું કરે, પણ એને બતાવી દીધું તમને. અહીંયા દક્ષિણ માસીનો માવો છે પણ કાંઈ છે નહીં અંદર, એવું છે. કેનો માવો છે? દક્ષિણ માસીનો માવો છે પણ કાંઈ છે નહીં અંદર, ખાલી છે એવું છે. કાં તાર માસી છે ને?
મારા નણંદનો છે. હા, એ મારા નણંદનો છે.
તાર નણંદ નહીં, તારા માસીનો મેવો છે હો ને.
હા હા, મારા નણંદનો છે હો.
હા,
આપણે ઓલા વિડીયોમાં આવે છે ને નીતિન ને કોમલ ની, એનો માળો છે.
એટલે ભાણા ને એને તો આપણે હાવ ભૂલી જ ગયા કા. હવે
તો બધા કોમેન્ટ કરે કે ભાણુભાને આપણે બતાવો તો આપણે જઈએ ને મળવા, નકર તો પછી નથી જાવ. સબસ્ક્રાઈબર કે તો જાવું. તમે બધાએ દૂધીનું શાક ખાધું છે અને દૂધી પણ જોઈએ છે, પણ અમારી વાડીમાં છે એવી દૂધી તો કોઈ દી નહીં જોઈ હોય. તો તમને બધાને બતાવું દૂધી. હા, એક નંબર છે ને દૂધી,
તાર જેવી છે.
એ આમ છે. તો મૂકી જો, મૂકી જો, મોંઘા ભાવની છે, લગભગ 2 મણની છે. મયુરને મેઘ મુબારક, કોયલને ટવકારો. લ્યો ટવકારો દેઠો પડી ગયો,
પેલા દૂધીનું ધ્યાન રાખ લે.
પછી તું ટવકારા કરી એમ.
હા,
મારું સોંગ એવું મસ્ત હતું ને દૂધીએ બગાડ નાખ્યું. હટ દૂધી નો આવે બુદ્ધિ તને જિંદગીમાં.
તને નથી આવતી, તને ના આવતી.
હેંડો હેંડો, આમ તો કેવું મસ્ત લાગે. અમારી વાડી પણ કાંઈ જબરજસ્ત છે. તો આપણે જતા હતા ઘર બાજુ, તે અશ્વિનને એક ભાઈબંધનો ફોન આવ્યો કે તારે બહુ બધા પૈસા લાગ્યા છે એમ યુટ્યુબમાં. તે આ કે મને તો નથી ખબર, કે તને ખબર છે કે તું પાલીતાણા આય તો પાલીતાણાથી લાડ બધા પૈસા લાવ્યા. તમે કીધું એટલા બધા પૈસા નાખવા ક્યાં કો કે ઓશિંતાના ક્યાંથી ચોરી કરીને લાવ્યા કે હું? મેં કીધું એક કામ કરો, આપણે નવી બાય ઓલી શું કહેવાય થાર જોડાઈ લો. તો જો અમે આવ્યા છીએ અત્યારે થારની દુકાને, અને હવે આપણે ઓલો પડદો ખોલવાનો છે ને, ઓપનિંગ કરવા.
ઓપનિંગ કરવા.
1 2 3 તો કરો.
1 2 3 વાહ.
ક્યાં બાત હે, નવી નવી થાર જોડાવી અમે, નવી થાર.
હા, પણ આવી આવી
કોઈ પેલા પગાર નો આવે પેલા થાર જોડાઈએ કે યુટ્યુબ ના પૈસાથી અમે જોડાવી, જોઈ લ્યો.
નવી થાર હો, જો નવી થાર.
જો તમે અડો ને તો જિંદગી ભર કલર નો જાય એવી થાર છે કંપનીની, નવી બાર જ નીકળી છે.
હવે કહી દે, કહી દે.
ના ના, હાલો આપણે કહી દઈએ. ઘરે જતા તે મેં કીધું આ કેમ આમ કાગળિયો ઢાકેલો છે, તો અશ્વિન કહે કે ટ્રેક્ટર પેલા તું ખોલ તો ખરું. તે મેં કીધું લ્યો ને જોઈ લો, પેલા મેં જોઈ લીધું હતું ને પછી આવો વિડીયો ઉતાર્યો. ઠેક અમાર વાડી રિપેર કરવા વાળા આવ્યા હતા, તો અત્યારે તો ઘરે જ અત્યારે છે, સાંજ પડી ગઈ છે ને એટલે. તો હવે અમે ઘરે જઈશું કે નથી જવું હવે? તો આપણે નવી થાર છે, વરસાદ બરસાદ આવે તો ડાઘા પડી જાય એટલા માટે હું ઢાંકી દઉં હરખા. નવી થાર ને પછી હરખી ઢાંકવી પડે હો, એ બતાય નહીં એવી રીતના. તો આ રાતે તો તમારે હુવા નહીં આવવું પડે વાડી, આપણે નવી થાર ને પછી સગલા ને એવું છરકી જાય એવું ન ગમે મને પછી.
તું આવજે હુવા, હું નહીં આવું.
ભાઈ હવે તમારી થાર. હાલો આપણે પછી વાત કરશું હવે. તો નવી થાર ને આપણે પડદા ખેહી નાખ્યા છે ને હવે જઈએ ઘરે. હવે ઘરે કઈ કોકનો ફોન આવે અશ્વિન ને ભાઈબંધનો, તો કાંક પડદો ખેવા જાય પાલીતાણા, આપણે તો વાડીમાં ખેવા છે. એવો તો કાંક ભગવાન ની દિવસ લાવે કારે તે લાવશે લાવશે, મહેનત એવી છે અમારી એટલે લાવશે તે લગભગ મારા મનમાં તો એવું છે, પણ તમે થોડો થોડો સપોર્ટ આપતા રહેજો. હવે અમે વિડીયોને આ પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.